વ્રજ અને વૃંદાવનના તમામ વ્યક્તિઓનો પ્રાણ ગયો છે. વૃંદાવનનો સૂરજ ગયો. આજે સૌ લોકોમાં યશોદાને લઈને પાછા આવ્યા છે. આજ તમામ વ્યક્તિઓ નંદ બાબાના આંગણામાં બેઠા છે, કોઈ પોતાના ઘરે ન ગયા. આખો દિવસ કોઈએ જલપાન ન કર્યું. કનૈયાના વિયોગમાં સવે નિર્જળા વિતાવ્યો છે આખો દિવસ. ભગવાનનો રથ ગયો ને એ સમયે માર્ગની અંદર યમુનાના કિનારે ભગવાને અક્રૂરજી મહારાજને દર્શન આપ્યા, એ કથા બતાવી. ત્યારબાદ ભગવાનનો રથ મથુરામાં પહોંચી ગયા. મથુરામાં ગયા છે એટલે બગીચાની અંદર ઉતારો મળ્યો. અક્રૂરજી મહારાજ કંસ પાસે ગયા એટલે કંસ કહે છે કે અક્રૂર, મારું કામ થયું કે નહીં? ઓલા છોકરાને લાવ્યા કે નહીં? મહારાજ લઈ આવ્યો ને, ક્યાં છે? અરે બગીચામાં ઉતારો આપ્યો. કંસ કહે છે એને બગીચામાં ઉતારો દેવાય? એને ખબર પડી જશે તો વયા જશે. અને ત્યારે અક્રૂરજી મહારાજ બોલ્યા છે, મહારાજ ક્રોધે ન ભરાતા, પણ એક વાત કહું, જવાનો સમય હવે તમારો થયો છે, આવવા વાળો આવી ગયો, હવે તૈયારી તમે ચાલુ કરો, જવાનું તમારે છે. હવે આ બાજુ બગીચો સુંદર મજાનો જોયો. દાઉજી મહારાજ, ભગવાન કૃષ્ણ અને ગોવાળિયાઓ નંદ બાબાની પાસેથી આજ્ઞા લઈ અને મથુરાની બજાર જોવા માટે નીકળ્યા છે. જ્યાં મથુરાની બજાર જોવા માટે નીકળ્યા અને બરાબર બજારમાં ચડ્યા અને ચડતાની સાથે જ ચાલુ કરી દીધું, ભગવાન વૃંદાવન વિહારી લાલનો જય હો, વૃંદાવન વિહારી લાલનો જય હો. મથુરાના લોકો વિચારમાં પડ્યા, અત્યાર સુધી મથુરા નરેશ કંસનો જય થતો હતો અને આ વૃંદાવન વિહારી લાલ વાળું કોણ આવ્યું? જ્યાં બધા લોકો બજારમાં આવે ને જ્યાં જુએ ને તો ઓહો, આ તો પેલો નંદ ને યશોદાનો છૈયો આવ્યો, પેલો માખણનો ચોર આવ્યો. આખા ગામમાં વાત વાયુ વેગે ફેલાઈ ગઈ અને બરાબર ટોળી નીકળી એટલે સ્ત્રીઓ એના બધાયના કપડા ઉપર, એ ટોળી ઉપર કોઈ કે છાશ રેડી, કોઈ કે દહીં રેડા, કોઈ કે માખણ રેડા છે, બધાના કપડા બગાડ્યા છે. એક ગોવાળિયો કહે છે, કનૈયા કપડાનું કંઈક કરને. અને એ સમયે રાજનો ધોબી હાલ્યો આવતો હતો. ધોબી પાસે કપડા માંગ્યા ભગવાને, પણ ધોબી જરાક આડાઅવળો થયો, ભગવાન માટે ન બોલવાના શબ્દો બોલ્યો. ભગવાને એક મુષ્ટિકાનો પ્રહાર કર્યો, ધડથી મસ્તક અલગ કરી નાખ્યું, એનું સરનામું ભૂસી નાખ્યું, રેશન કાર્ડમાંથી નામ કાઢી નાખ્યું. ધોબી ગયો, ધોબીના હાથમાંથી પડેલું પોટલું નીચે પડ્યું, ખોલી અને બધા લોકો મીંડા કપડાં પહેરવા, કોઈકને ટૂંકા થાય, કોઈકને મોટા થાય, કોઈકને ગઘા મઘા થાય. એટલે દરજી કાકાની દુકાને એ કપડાં રિપેર કરાવ્યા. દરજી કાકાને પણ આશીર્વાદ દીધા કે કાકા, બે આશીર્વાદ તમને દઈને જાઉં છું કે તમે અત્યારે સિલાઈ બહુ સસ્તી રાખી, એટલે બે હજાર ને અઢારની સેલ આવશે ને ત્યાં કાપડ કરતા તમારી સિલાઈ મોંઘી થઈ જાય. પેલો આશીર્વાદ એ આપ્યો. બસોનું.